ઓ દેશ મેરે તેરી શાન સે બઢ કે. મામા, સપનું હતું
અલ્યા તું તો મિલિટરીનું પહેરીને આવ્યો ને પાહો.
આર્મીમાં જવાનું, સપનું હતું મારું તો, પણ હાઈટ ઓછી પડી એટલે જઈ નહીં શક્યો.
એવું
પણ ભારત પાકિસ્તાનના યુદ્ધ જેવો માહોલ, હા, કદાચ એમ કહી દે કે આજે હરેક હિન્દુસ્તાન નાગરિકની જરૂર છે, તમે લડવા આવશો તો પેલો હું આપણા ગામમાં આઈસરમાં બેહી.
એવું હ એવું એટલે સારું કહેવાય તારી દેશભક્તિને.
હા, પછી સરહદ પર જઈને શહીદ થઈ જવાનું થાય ને તો ભલે,
પણ એકલો શહીદ ના થઈ જતો, આઠ દસ ને ઠોચી પાડજે.
એ તો પછી જોયું જશે.
હા, બાકી સરહદ ઉપર જાય એટલે પછી આ પાર કે પેલી પાર, પાછું પડવાનું નહીં.
પણ મોમા, અત્યારે લગીને આપણે બધા વિશે વિડીયો બનાવ્યા, બરોબર?
હમ હમ
તો આજનો વિડીયો આપણે સ્પેશિયલ આર્મી માટે બનાવીએ, હેડો.
સરસ. એક વાત એટલી ખબર પડે કે ઇન્ડિયાની આર્મી હે ને એ દુનિયાની ફર્સ્ટ નંબરની આર્મી. ભલે હશે અમેરિકા જોડે ગમે એટલી ટેકનોલોજી, પણ પોતાના દેશ માટે જાન આપી દે એવી આર્મી જો હોય ને તો એ ઇન્ડિયાની આર્મી. પડી ખબર?
સાચી વાત. હા,
હું આ એમને એમ વખાણ નહીં કરતો, પણ દાખલા તરીકે કારગિલ યુદ્ધ વખતે તમે જુઓ, કઈ ઓગણીસો ને ઇકોતેરનું યુદ્ધ જુઓ કે ઓગણીસો ને પોસઠનું યુદ્ધ જુઓ, ઓગણીસો ના પોસઠની અંદરના યુદ્ધમાં તને ખબર?
અને એમ નહીં મામા, આપણા દેશમાં તો પહેલા દેશ માટે જાન આપતા આયા હતા, તમને ખબર તો હ.
હા, તો એટલે તો હું તને કહું, એ ઓગણીસો પોસઠના યુદ્ધમાં ચીનના એક હજારથી ઉપર સૈનિકો હોમાં ખાલી સો સૈનિકો લડેલા, અને તે પાછું છેલ્લે સુધી એ લોકોને અંદર નતા આવવા દીધા. એટલે ઇન્ડિયાની આર્મી એ દુનિયાની ફર્સ્ટ નંબરની આર્મી એટલે કહેવાય. અત્યારે પણ લોકોએ એવું કહે કે ઇન્ડિયાની આર્મી એટલે ચેવી છે, દાખલા તરીકે બીજા દેશવાળાને સારી રીતે ખબર.
આપણે એમનું સન્માન કરવું હોય તો કેવી રીતે કરવું જોઈએ?
ઇન્ડિયન આર્મીનું જો તમારે ખરેખર સન્માન કરવું હોય તો શું કરવું જોઈએ? કે દાખલા તરીકે જવાન સરહદ ઉપરથી આવતો હોય કો તો જતો હોય ત્યારે ઘણીવાર રેલવે સ્ટેશન હોય, એરોપ્લેનનું પ્લેટફોર્મ હોય, કે પછી બસ સ્ટેન્ડ હોય, કે પછી બસમાં સવાર કરતો જતો હોય, કારણ જો કાયદેસર એ આર્મીનો જવાન જો ઊભો ઊભો જતો હોય તો એ આપણા માટે શરમજનક વાત.
બસ સ્ટેન્ડ,
એને કાયદેસર આપણે ઊભા થઈને એને સીટ આપવી જોઈએ. રેલવેની અંદર જતો હોય તો કાયદેસર એને બેસવા માટેની જગ્યા આપી દેવી જોઈએ, તો તમારી દેશભક્તિ ખરી. બાકી જે સરહદ ઉપર આપણી આર્મીનો માણસ, આપણો આર્મીનો જવાન તો આગળ ડ્યુટી કરે, હા, બધું મેલીને જ્યારે એ ડ્યુટી કરે ત્યારે તમે શાંતિથી તમારા ઘેર ઊંઘો, તમ ત્યારે તમને ઊંઘ આવે, બાકી તમે ઊંઘી ના શકો.
પોતાના બાળ છોકરો મા બાપ વિશે વિચાર્યા વગર.
કારણ કે તો આગળ આપણી સરહદ સલામત તો આપણો દેશ સલામત. તો આર્મીનો કોઈ પણ જવાન કોઈ પણ જગ્યાએ જતો હોય તો એને પૂરું સન્માન આપવું જોઈએ, એને પૂરું માન આપવું જોઈએ. તો આ વિડીયો અમારો સારો લાગ્યો હોય
અને આપણા દેશની આર્મી વિશે તો આપણે આખો ચોવીસ કલાક નહીં, આપણી જિંદગી ગુણગાન કરીએ ને તોય ઓછા પડે એવું હ.
તો પણ ઓછા પડે.
તો અમે આટલે વિડીયોને વિરામ આલીશું ને આર્મી પર ફરી એક મસ્ત વિડીયો લઈને આવીશું, તો ફોલો કરી લેજો.
હા, અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો જય હિન્દ લખજો.
હા, કોમેન્ટમાં જય હિન્દ લખજો ને લાઈક કરવાનું ના ભૂલતા.